ડોડિયા જુહીબેન.
હા સર.
આ ફોન કરે છે ને, હોલ્ડ પર ફોન આવે તો કટ કરી દેવાનો કે.
હા સર.
હોલ્ડ પર ફોન આવશે ને તો કટ કરી દેવાનો. વચ્ચે
વચ્ચે કોઈનો ફોન આવે તો તમારે કટ કરી દેવાનો.
તમારો ફોન, તમારા પર કોઈનો ફોન આવે તમારે કટ કરી દેવાનો, નહીં તો અહીંથી બંધ થઈ જશું.
હવે તમારે અહીંથી બંધ કરી દેવાનું.
નહીં તો તમારે અહીંથી બંધ કરી દેવું પડશે અમારે.
હા સર.
અચ્છા, ઓકે. તો તમારા પર, તમારા મોબાઈલ પર ફોન આવે તો તમારે એને કટ કરી દેવાનું, જેથી અહીંયા ડિસ્ટર્બ ન થાય, નહીં તો બંધ થઈ જશે. શરૂ કરીએ જુહી?
હા સર.
છંદ વિશે તને કંઈ આવડે છે?
હા સર. હા.
છંદ વિશે કંઈ જાણે છે તમે? ગુજરાતી વ્યાકરણમાં છંદ વિશે તને કંઈ આવડે છે, ખબર છે કંઈ?
અક્ષર મેળ ને માત્રા મેળ એટલું ખબર.
હા, બીજા ચાર પ્રકાર છે મેં કીધા, તે લખ્યા? નોટ ને પેન લઈને બેસજો કીધું છે મેં તને.
ત્રણ લખાવ્યા સર.
હા, ચોથું લય મેર, અક્ષર મેર, સંખ્યા મેર, લય મેર અને માત્રા મેર. ના થાય, નહીં તો બંધ થઈ જશે. શું થયું? શરૂ કરીએ જુહી?
હા સર.
છંદ વિશે તને?
સર, ફરી એકવાર બોલો ને.
હા, એક અક્ષર મેર છંદ, બીજો સંખ્યા મેર છંદ, ત્રીજો લય મેર છંદ અને ચોથો માત્રા મેર છંદ. આ ચાર પ્રકારમાં મુખ્ય બે પ્રકાર છે, અક્ષરમેર અને માત્રામેર. સંખ્યામેર છંદમાં ફક્ત એક જ છંદ આવે છે, જેનું નામ છે મનહર છંદ. તેમાં શું હોય છે જોઈશું આપણે. લયમેર છંદની કોઈ પણ પ્રક્રિયા પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યની નથી, પણ દુહા જે ગાવામાં આવે છે, રાજાશાહી હતી ત્યારે રાજ દરબારમાં બેસીને જે ચારણ લોકો દુહા ગાતા હતા અને એ દુહા ગાવાની જે આખી પ્રક્રિયા તે લયમેર છંદમાં આવે. હવે છંદને ઓળખવાના પરીક્ષામાં કરીએ, કારણ કે આપણે તો 90 સેકન્ડમાં એક સવાલ અંદર ટીક કરવાનો હોય, એટલે તેને જાણવા માટે આપણે શું કરી શકાય તેમાં સૌથી પહેલું છંદ માટેનું મુખ્ય બંધારણ છે. અક્ષરમેર છંદની વાત કરીએ કે માત્રામેર છંદની વાત કરીએ, મુખ્ય બંધારણ જે છે એ બંધારણ અક્ષરમેર છંદ માટે આપણને જરૂર છે અને તેનું નામ છે યમા તારાજ ભાનસ લગા. આ અક્ષરમેર છંદ માટે આપણને ખૂબ જ જરૂરી છે. હવે એમાં ઘણી વખત યુટ્યુબ પર આપણે જોતા હશું તો છંદ વિશે ગુજરાતી વ્યાકરણમાં આવે છે, એમાં એક આખી સ્ટોરી બનાવેલીને એક લેક્ચર એમાં કરવામાં આવ્યું છે. અને તે યમા તારાજ ભાનસ લગા આપણને તાત્કાલિક યાદ નથી, જેટલું હું ઝડપી બોલું છું તેટલું કદાચ જોઈ તમને યાદ ન રહે. જો કદાચ ખબર હોય તો, નહીં ખબર હોય ને તો એક વાર્તા પરથી બધું આપણે શીખી શકીએ છીએ. એક વાર્તા, એ વાર્તા એવી છે કે રાજભા નામના એક રાજા હતા એ અને અમદાવાદમાં રહેતા.
અને એને જૂનાગઢમાં આક્રમણ કર્યું, જૂનાગઢને જીતી લીધું, રાજાને મારી નાખ્યો, જૂનાગઢના રાજાને. એ રાજભાના જે જૂનાગઢના રાજા મારી નાખ્યો, એના બે બાળકો અને એની પત્ની જંગલમાં જતા રહ્યા, જૂનાગઢના ગીર જંગલમાં. ત્યાં જઈને રહેવા લાગ્યા. છોકરાને મોટા કર્યા, છોકરા મોટા થયા. એકવાર છોકરાવાળા મમ્મીને પૂછે છે કે અમારા પપ્પા ક્યાં છે? તે વખતે એની જે મા છે તે બંને દીકરાઓને સમજાવે છે, દીકરા આવું થયેલું, દીકરાઓ મોટા થાય છે અને વેર લેવા માટે જાય છે રાજભાના મહેલમાં. રાજભાનો મહેલ સળગાવી દે છે અને સળગાવી દે છે અને તે મહેલ સળગી જાય છે. તે લોકો એમ સમજે છે કે રાજા પણ સળગીને મરી ગયા છે, પરંતુ ખબર પડી થોડા દિવસો પછી કે રાજા તો સળગ્યા નથી, મર્યા નથી. પછી એની માતાને કહે છે કે માતા, રાજા તો સળગ્યા નથી. તે વખતે બે છોકરાઓ જે વાક્ય બોલે છે અને તેનું નામ છે એ માતા, ય માતા રાજભા ન સલગા. રાજભા નામના રાજા છે તે ન સલગા. આ સૂત્ર જો તમે કાયમ લખી રાખો, ય માતા રાજભા ન સલગા, એટલે સળગી ગયો નથી, જીવતો જ છે. આ આખી પ્રક્રિયા એ છોકરાઓ એની મમ્મીને કહે છે અને એના પરથી આખા બંધારણો શરૂ થાય છે. મુખ્ય બંધારણ આ છે અને એની અંદર ત્રણ ત્રણ અક્ષરોનો એક ગણ બને છે. એમાં ય માતા, માતા જ, તારા જ, રાજભા, જ ભા ન, ભા ન સ, ન સ લ, સ લ ગા, લ ગા, આ પ્રમાણે એક છંદ આમાં થાય છે. એટલે આ બંધારણ બરાબર લખી લો. ય માતા, જુહી આમાં ખબર પડે છે, યમા તારા જ ભાનસ લગા. આવું એક સામાન્ય ભણતા ત્યાં આવતું. સ્ટોરીમાં યાદ રાખવું હોય, જલ્દી યાદ રાખવું હોય તો ય માતા, ય ય ખોલી ય તીનો ય, ય માતા રાજભા ન સલગા. પછી એને ત્રણ ત્રણ અક્ષરથી બનાવી દો. જ્યારે તમે ગણ બનાવો છો ત્યારે ત્રણ અક્ષરનો એક ગણ બનાવી દો. પહેલો દાખલા તરીકે બનાવો તો ય માતા એક ગણ થયો, પછી બીજો થયો માતારા, બીજો ગણ થયો, તારાજ ત્રીજો ગણ થયો, રાજભા ચોથો ગણ થયો, જ ભા ન પાંચમો ગણ થયો, ભા ન સ છઠ્ઠો ગણ થયો, ન સ લ, ન સ લ છઠ્ઠો સાતમો થણ થયો, સ લ ગા આઠમો થણ થયો, આઠમો ગણ થયો. પછી છેલ્લા બે અક્ષર બને છે લ ગા, એ ત્રણ અક્ષર બનતા નથી એટલે અપૂર્ણ ગણ ગણાય છે. અપૂર્ણ ગણ લ અને ગા એ અપૂર્ણ ગણ ગણાય છે. ટોટલ પૂર્ણ ગણ છે આપણી પાસે 8 ગણ પૂર્ણ ગણ છે અને લ ને ગા અથવા છેલ્લો ગા, આ બે, એક લગાનો બે અક્ષરનો બને છે, એ પૂર્ણ ગણાતો નથી અને ખાલી ગા બચે છે તે પણ ગણાતો નથી. એટલે એક સવાલ પણ પૂછાયેલો કે છંદની અક્ષર ગણોની સંખ્યા કેટલી હોય છે, તો 8 જવાબ એનો સાચો છે. અને ગણમાં અપૂર્ણ ગણો, છંદમાં અપૂર્ણ ગણ કેટલા હોય છે? તો 2 હોય છે. આ રીતે આ સૂત્ર તમને યાદ હોવું જોઈએ. કોઈ બોલશે, મને સંભળાવશે આ સૂત્ર કોઈને યાદ હશે તો? સોલંકી રિદ્ધિ.
સર.
હા બોલો.
હા.
યાદ છે?
યમા તારા જબા ન સલગા.
હા, યમા તારા જ ભાનસ લગા, અથવા એના કરતા બીજી રીતે યાદ રાખો તો ય માતા રાજભા ન સલગા, ય માતા રાજભા ન સલગા.
સર, મેં એવી રીતે યાદ રાખ્યું છે કે યમા એટલે મારો, તારા એટલે હા.
બસ તે જે રીતે તમે યાદ રાખ્યો છે તે જ રીતે યાદ રાખવાનું છે. મેં જે ભણ્યો છું 1977ની વાત કરું તો ત્યારથી મને એ થોડું યાદ છે આ, અને તે મને જ્યારે ટીચરે ભણાવ્યું ત્યારે આ ખબર હતી, યમા તારા જ ભાનસ લગા, યમા તારા જ ભાનસ લગા, એ રીતે હું યાદ રાખું છું. તમે તમારી યાદ રાખો, પણ તમને બંધારણ ખબર હોવું જોઈએ યતિનું, છંદનું બંધારણ. બેન ધ્રુવી, અંજલિ, ઇન્દ્ર, ધર્મેન્દ્ર,
હા સર.
હા.
મોહમ્મદ, નૈતિક, if you any કન્ફ્યુઝન આમાં કંઈ છે તમને પૂછવું મને પૂછી શકો છો.
હા સર.
બહુ સરસ છંદ આખા બધા પૂરેપૂરા આપણને આવડે, 4 થી 5 ક્વેશ્ચન આપણે આવડવા જ જોઈએ એમાં.
હા સર.
હવે યમા તારા જે ભાનસ લખાશે તેમાં ખાલી બે ગણ હું ખાલી સમજાવું છું, બે જ ગણ, ય માતા ને તારા જ, બરાબર. એમાં અગાઉ આપણે ગયા લેક્ચરમાં જોયેલું કે લઘુ કોને કહેવાય ને ગુરુ કોને કહેવાય. જોડેલો અક્ષર કયો ગણાય, અડધો ગણાય કે જોડેલો અક્ષર એક જ ગણાય, આખો દોઢ અક્ષર ગણાતો નથી. માનો કે સત્ય છે તો સ ને ત્ય છે તો એ બે જ અક્ષર ગણાય, અઢી અક્ષર ના ગણાય. તે પ્રમાણે અક્ષરો ગણીને જે મેર છંદ બને છે તેને અક્ષર મેળ છંદ કહીએ છીએ. પણ એ અક્ષર મેળ છંદની અંદર હંમેશા બંધારણ હોય છે અને બંધારણ જોવા માટે આ મુખ્ય બંધારણ આવડતું હોય તો જ શિખરણી શાર્દુલ વિક્રીડિત છે બધાના, એટલે અક્ષર મેળ છંદની અંદર આ આપણને આવડવું છે. દાખલા તરીકે ય માતા લખીએ છીએ તો ય પર શું આવે? રિદ્ધિ. ય પર ચિહ્ન મૂકીએ તો શું આવે?
લઘુ.
લઘુ. મામા,
લઘુ.
મામા ગુરુ, અને તામાં
ગુરુ. ગુરુ.
ગુરુ. એટલે આ આવું ક્યાં હોય તો તમે યમા તારા જે ભાનસ જે લખી જાઓ ને એના પર આ બધા સિમ્બોલ મૂકી જાઓ. ય પર લઘુ, મા પર ગુરુ, તા પર ગુરુ, રા પર ગુરુ, જ પર લઘુ, ભા પર બોલો ગુરુ, ન પર લઘુ, સ પર લઘુ, લ પર લઘુ અને ગા પર ગુરુ.
પપ્પા ગીવડા મશીન લે પપ્પા
હલો,
5 મિનિટમાં હું પાછો.
એટલે એમ થઈ જાય.
ખત્રી બલવીર, તમારું માઇક મ્યુટ કરી દો. ખત્રી બલવીર, બલબીર માઇક મ્યુટ કરો. 188.
કઈ કે
એવું એટલે વીડિયો ચાલુ રાખવો હોય તો પણ માઇક બંધ ફેસ દેખાય રાખો ને, એટલે કેમેરા.
તમારા કેમેરા બધાના ચાલુ રાખો, માઇક મ્યુટ કરી દો. તમારા કેમેરા ચાલુ રાખો તો મને ખબર પડે કોણ છે ને કેવી રીતે મારે વાત કરે, મારી સાથે વાતમાં કન્વર્સેશનમાં છે કે નહીં ખબર પડે. સમય આપણો જલ્દી જાય છે. તમે કેમેરા પર આવશો એ અપેક્ષા રાખું છું. રિદ્ધિ આવ્યા છે, ફાઇન. જુહી આવશે, એના પછી ધ્રુવી આવશે, અંજલિ આવશે, વેરી મચ ધર્મેન્દ્ર આવશે. Thank you joining with us. અને તમે જોડાયા છો, કેમેરા સીધો તમારું ચિત્ર મને દેખાશે, એટલે આપણે વાતચીત કરતાં કરતાં છંદને એવી રીતે શીખીશું કે આપણને ભવિષ્યમાં આપણા બાળકોને ભણાવવા માટે પણ ઉપયોગી થવા જોઈએ. હજુ પણ ધર્મેન્દ્રને વિનંતી છે, મોહમ્મદ, નૈતિક, પ્રીતિ, માઇક તમારા મ્યુટ કરી દેવાના છે, ખાલી કેમેરા ચાલુ રાખવાના છે, માઇક મ્યુટ કરી દેવાના છે. જુહી, ધ્રુવી, અંજલિ, ઇન્દ્ર રાઠોડ, ઓકે. હા, આપણે યમા તારા જ ભાનસ લગા એનું જે ચિત્ર આખું જોયું છે, યમા તારા જ ભાનસ લગા, એમાં તમે જુઓ તો યમા તારામાં લખ્યું છે, તેમાં પહેલો અક્ષર જે આવે છે ય માતા, એની અંદર પહેલું બંધારણ આવે છે લઘુ ગુરુ ગુરુ, એમાં ય અક્ષર નીકળે છે, ય, રાઈટ, ય અક્ષર નીકળે છે.
ઓકે.
પછી મા તારા, તેમાં તારા જ, મા તારા લખો તમે, મા તારા, એમાં બધા જ ગુરુ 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 છે, એટલે ગુરુ ગુરુ અક્ષર હોય બધા ત્રણે ત્રણ. પહેલો અક્ષર કયો છે? મા તારામાં મ છે, તો એમાંથી મ એ બંધારણ વખતે આપણે જોતી વખતે લેવાય. નહીં સમજ પડે તો પૂછજો જલ્દી, માઇક ચાલુ રાખી તો પૂછી શકશો મને આરામથી. પછી મા તારા, તારા જ, તારા જમાં તમે લખો લઘુ ને ગુરુ કરતા કરતા જાઓ ને પહેલો અક્ષર તમે મૂકી શકો છો.
સર, મને નથી ખબર પડતી.
આ વાત થઈ માં તારા જ ભાનસ લગા, એની અંદર આખું સૂત્ર ઉપર લખી દેવાનું, લઘુ ગુરુ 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 લઘુ ગુરુ ગુરુ લઘુ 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 ને ગુરુ, લગામાં ગાની અંદર, રાઈટ. હવે જઈએ છીએ આપણે મૂળ જે છંદો છે એમાં અક્ષરમેળ છંદની આપણે શરૂઆત કરીએ છીએ. અક્ષરમેળ છંદની અંદર 17 અક્ષરના 4 છંદ છે, તેમાં અક્ષર 17 છે અને છંદ છે 4. હવે આમ તો બધા બંધારણ જો ગોખવા જઈએ ને તો પરીક્ષા વખતે તો કાનું કા બંધારણ જતું રહે. ક્લિયર જુહી?
હા સર.
અક્ષર તમે કંઈ બોલતા નથી એટલે તમને કન્ફ્યુઝન છે, આવડતું નથી એવું મને લાગે છે, અથવા તમને મૂંઝાવો છો તમે.
ગુજરાતના કોઈ પણ વિદ્યાર્થીઓ માઇક્રોસોફ્ટમાં લિંક પર જોડાઈ શકે અને યુટ્યુબ પર લાઈવ આવી શકે.
ના સર.
ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી, હા બોલો બોલો, કયું કન્ફ્યુઝન બોલો.
સર, કન્ફ્યુઝન થાય છે.
ફરીથી એક સૂચના આપી દઉં, ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી આના પર જોડાઈ શકશે માઇક્રોસોફ્ટની ટીમ પર.
આ સર, હું કહું?
હા બોલો.
બોલો બેન.
આ જે ગણ છે ને તે પેલા લાઈનમાં લખી દઉં. ય ગણ, મ ગણ, ત ગણ, ર ગણ, જ ગણ, ભ ગણ, ન ગણ અને સ ગણ, લ ગણ ને ગા. પછી એની સામે લખવાનું ય માતા, પછી એની નીચે મા તારા, પછી નીચે તારા જ, પછી રાજ ભા, એ રીતે લાઈનમાં લખતા જવાનું તો જલ્દી ખ્યાલ આવે એમ.
રાઈટ, જલ્દી યાદ રહેશે. હમણાં આપણે માતા રાજ હોય તો
એમ લાઈનમાં સીધું લખતા જવાનું.
યસ, ઊભું લખો એને.
મ ત ર જ, હા, ઊભું લખવાનું.
ય મ ત ર જ, બરાબર છે. ય મ ત ર જ, ભ ન સ, ભ ન સ, લ અને ગા, બરાબર છે.
ભ સ લ.
હવે આ ટોટલ.
ગુજરાતમાં ને સોરી, એક્ઝામમાં ને
હવે એ ય ગણ છે એના ત્રણ છે અક્ષર, તો ય માતા, એની સામે ય માતા લખવાનું.
હવે આ જે ગણ છે એમાં ય જે આવ્યો ને, ય ક્યારે આવે? તો ય માતામાં આવે. ય
ઉપરના સૂત્રમાં, ઉપરનું સૂત્ર જોયું કે નહીં? ય માતા લગા, તો પેલા ય, તો એની પાછળ બે જણાને જોડતા જવાનું, પછી માં આવે તો એની પાછળ બે જણાને જોડતા જવાનું, એ રીતે એમ.
યમાં તારા જ ભાનસ Okay, clear? Are you clear? Total 8 ગણ છે તે પૂર્ણ ગણ છે.
Yes sir.
પૂર્ણ 8 એ ગણ પૂર્ણ ગણ છે અને બે નાના લગા એક ગણ અને ખાલી ગણ એક, એવા ટોટલ બીજા બે અપૂર્ણ ગણ છે. 8 ગણ છે ટોટલ. હવે આગળ જઈએ. ચાલો, અક્ષરમેળ છંદ પર સીધી આપણે જઈએ છીએ. અક્ષરમેળ છંદ.
હા.
રાઈટ. અક્ષરમેળ છંદની અંદર ઘણા બધા છંદો છે. પરીક્ષાની દ્રષ્ટિએ જેટલા છે તેટલા જ આપણે જાણવાના છે, પૂછવાના ખબર હોય છે. પહેલો અક્ષરમેળ છંદની આવે છે. 17 અક્ષરના 4 છંદ છે. 17 જેના અક્ષર છે એના છંદ છે 4 છે. પહેલો છે પૃથ્વી, બીજો છે હરિણી, ત્રીજો છે મંડાક્રાંતા, ચોથો છે શિખરિણી. શિખરિણી. આ 17 અક્ષર ગણીને ગણવાના છે, જેની અંદર મોટે ભાગે છેલ્લો અક્ષર ગુરુ જ હોઈ શકે.
સર, એકવાર પાછા બોલો ને.
પાછો બોલું, યસ.
Hello sir.
17 અક્ષરના 4 છંદ છે. એક પૃથ્વી, બે હરિણી, હરણપટ્ટી હરિણી, ત્રણ મંડાક્રાંતા, જેમાં ક્રાંતિક જોવાના છે આપણે, શિખરિણી જેમાં શિખર જોવા, શિખરિણી શિખર જોવાના છે.
હા.
કોઈ પણ છંદ પરીક્ષામાં જ્યારે પૂછાય, તમારા માટે જ છે એવું નહીં, આ તમે પરીક્ષામાં તમે કામ લાગશે એવું નહીં, તમને તમારા છોકરાને ભણાવવા કામ લાગશે. કોઈ પણ પરીક્ષા, ક્લર્કની આવે, જુનિયર ક્લર્કની આવે, હેલ્થ વર્કરની પરીક્ષા આવે, ક્લાર્કની પરીક્ષા આવે, ડીએસઓની પરીક્ષા આવે, હવે પછીની કોઈ પણ સ્પર્ધાની પરીક્ષા આવશે તમારી કોઈ પણ પ્રકારની, તેમાં આ છંદના 5 થી 6 સવાલ હશે જ.
અને એ એટલા સહેલા છે કે તરત જ તમે within a 30 second you have to write down the correct answer. તેથી સમજીને ધીમે ધીમેથી છંદ આપણે ભણી લેવા જોઈએ. ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી આ માઇક્રો ટીમ પર જોડાઈ શકે છે અને લાઈવ થઈ શકે છે, કોઈ પણ વિદ્યાર્થી, અને પ્રશ્ન તમે પૂછી શકો છો. નહીં આવડતો હશે, મેં અગાઉ પણ કીધું છે, તો આપણે જાતે મળીને શીખશું. અચ્છા, ચાર છંદ ખઈ થઈ ગયા 17 અક્ષરના. પહેલાં એમાં પૃથ્વી પર જઈએ.
Yes sir.
પૃથ્વીનું એક ચિત્ર તમે જુઓ તો પૃથ્વી ઉપર પ્રદૂષણ વધતું જાય છે, અને પ્રદૂષણ વધતું જાય છે તો એનું સૂત્ર, આમ તો મને તરત તમને કીધું પૃથ્વીનું સૂત્ર શું, પૃથ્વી છંદ છે એનું બંધારણ શું, એમ તો તમને કીધું તરત જ એમણે કહી દઉં, પણ એમ તમને બંધારણ જલ્દી યાદ રહેશે નહીં. એ ગાઈ શકાતો એ અગેય છે. એમ તો તમને તરત જ કીધું જસ જસ ય લગા, જસ જસ ય લગા, આ એનું શું છે, એનું બંધારણ છે. 17 અક્ષર છે, છેલ્લું લ ગા, ગા છેલ્લે જ આવે બધામાં. અક્ષરમેળ છંદમાં મોટે ભાગે છેલ્લો અક્ષર ગુરુ જ હોય. જસ જસ ય લગાવે એ તો જલ્દી યાદ ન રહે, તો રિદ્ધિ શું કરે ખબર? પૃથ્વી પર આપણા જેવા લોકો જો વધતા જશે તો
તમારા કેમેરા ઓન રાખો, જરાક ઉપર દેખાય ને બધું કેમેરા ઓન.
જૈસે જૈસે ये लोग प्रदूषण बढ़ाएंगे पृथ्वी नष्ट हो जाएगी। जैसे जैसे ये लोग प्रदूषण बढ़ाएंगे પૃથ્વી નષ્ટ હો જાએગી. આ એક વાક્ય છે, તમે લખી લો, એના પરથી તમને જલ્દી યાદ રહેશે. વાક્ય જલ્દી યાદ રહેશે બંધારણ કરતા. અને માઇક પર આવો તમે, કેમેરા પર, સોરી માઇક પર નહીં, કેમેરા પર આવો તો મને ખબર પડે તમે લખો છો કે શું કરો છો. નહીં તો હું અહીંથી બોલતો જઈશ, તમે શું ચિત્ર કરતા છે મને ખબર ના પડે, એટલા માટે તમને કેમેરા પર કહું છું. Mayank Kumar Patel, hello, please join with us. Now I am telling one sentence. પૃથ્વી છંદનું બંધારણ યાદ રાખવા માટે કઈ બાબત યાદ રાખવા? તમે એક વાક્ય બોલ્યો હું, આપણે પૃથ્વી આજે તમે જુઓ તો કેટલી કેટલી પ્રદૂષણથી બગડતી, એટલે એક વાક્ય બોલ્યો હું, જૈસે જૈસે યે લોગ પ્રદૂષણ બધાએંગે પૃથ્વી નષ્ટ હો જાએગી. આજે પૃથ્વી નષ્ટ થતી જાય છે, તો તેના માટે જૈસે જૈસે યે લોગ છે ને એ લીટી યાદ રાખવાની છે, જૈસે જૈસે યે લોગ. અને એમાંથી ખાલી અક્ષર અક્ષર લઈ લેવાનું છે, કાનો માત્રા માત્રા લાગેલું બધું કાઢી નાખવાનું. એના માટે જૈસે જૈસે યે લોગ છે ને એ લીટી યાદ રાખવાની છે, જૈસે જૈસે યે લોગ. અને એમાંથી ખાલી અક્ષર અક્ષર લઈ લેવાનું છે, કાનો માત્રા માત્રા લાગેલું બધું કાઢી નાખવાનું, અને એમાંથી તમને તરત જ બંધારણ મળી જશે. જસ જસ ય લગા, જૈસે જૈસે યે લોગ. રિદ્ધિ, जैसे जैसे ये लोग प्रदूषण बढ़ाएंगे, ये शब्द नहीं याद रखे तो कहीं नहीं, पृथ्वी नष्ट हो जाएगी, पृथ्वी नष्ट हो जाएगी, पृथ्वी शब्द, पृथ्वी शब्द।
Yes sir.
हाँ, हेलो हेलो,
હા સર.
हाँ, जैसे जैसे ये लोग, તમને યાદ રહ્યું હશે, અને પૃથ્વી નષ્ટ હો જાય, પૃથ્વીનું બંધારણમાં જૈસે જૈસે ये લોગ શબ્દ મેં લખ્યો, એમાંથી પહેલો પહેલો અક્ષર એ લો, જ સ જ સ ય લ ગા, જસ જસ ય લ ગા.
હેલો. હા સર. સ જ સ.
જના ત્રણ અક્ષર, સના ત્રણ અક્ષર, જના પાછા ત્રણ અક્ષર, સના પાછા ત્રણ અક્ષર, યના પાછા ત્રણ અક્ષર, એટલે 5 તાળી 15 અક્ષર થઈ ગયા.
હા સર.
અને લ ને ગા બે અક્ષર એટલે 17 અક્ષર થઈ ગયા. 17 અક્ષર અને જસ જસ ય લગા આવું આવે તો તે તમારે માનવાનું કે પૃથ્વી છંદ છે.
સારું.
ઉદાહરણ તમારા કોઈ પણ હશે તો ઉદાહરણ પછી જોવાના છે આપણે, પહેલાં તમને ખાલી બેઝિક સમજાવું છું આ, પછી તમે એવું મને કોઈ પણ ઉદાહરણ કહેશો તો આપણે એને કેવી રીતે છંદ ઓળખીએ એ પછી ઓળખવાનો છે, નહીં તો ઓળખવા જશે તો એક એક છંદમાં એક એક કલાક જશે. પૃથ્વી અક્ષર મેર છંદ, 17 અક્ષર અને તેનું બંધારણ જસ જસ ય લગા. This is the short story of પૃથ્વી છંદ. આ બાબતમાં પૂછવું હોય તો પૂછી શકો છો મને. ઓકે, બીજો છંદ છે હરિણી. હરિણી શબ્દ હરણ પરથી જવાનું છે.
ઓકે.
એક રાજા હતા, રાજાને હરણ પાડવાનો ખૂબ શોખ. રાજાએ પુષ્કળ જમીન લીધી, જમીનમાં હરણો પાડ્યા, હરણો શરૂ કર્યા એણે. મયુરભાઈ, મયંક કુમાર, શું તમારે પ્રશ્ન છે? જોઈન થઈ જાઓ. Padvi Vishal are waiting in the lobby. હરિણી છંદની અંદર હરણ રાજાએ પાડ્યા. મહિનાઓ પછી ખબર પડી તો બધા હરણમાં શું હતું? કોઈ હરણ નબળું હતું, કોઈ જબરું હતું. મારા જેમ કોઈની બોડી વધારે હતી, કોઈની નબળી હતી. રિદ્ધિબેન, જુહીબેનની જેમ કોઈ નાના હતા, રિદ્ધિબેનની જેમ કોઈ મોટા હતા. એટલે રાજાએ કીધું કે આમ કેમ થયું? ત્યારે તેનો જે મેઇન માણસ હતો તે માણસે કીધું રાજાને કે હરણ કેવા છે? તો હરણનો રિપોર્ટ એણે આપ્યો રાજાને. તો એમણે કીધું ન સમરસ લગા. હરણ બધા કેવા, વાક્ય અગત્યનું છે, ન સમરસ લગા. બધા કઈ હરણ સરખા દેખાયા નહીં, કોઈનો ગ્રોથ થયો નહીં ને કોઈનો વધારે થઈ ગયો. ન સમરસ લગા.
ન સ મરસ લગા, ન સ મરસ લગા, યમન સભ લગા છે તેમ ન સમરસ લગા. આટલું યાદ રાખો, બધા હરણ સરખા નહીં હતા. આપણા ઘરમાં પણ બે દીકરીઓ તો સરખી છે નહીં થાય, એક નાની હોય, મોટી હોય, જાડી હોય, પતલી હોય, બંને આવું હોઈ શકે છે ઘણી જગ્યાએ. એટલે એક વાક્ય લખ્યું, રાજાને કીધું, રાજા આમાં શું થયું ખબર નહીં, હરણને કોણે ખાધું કે નહીં ખાધું હરણે, બાકી બધા માટે વાતાવરણ સરખું હતું, છતાં શબ્દ એક નીકળ્યો, ન સમરસ લગા. ન સમરસ લગાની અંદર 17 અક્ષર તમે જોઈ શકો છો અને એ છે હરિણી છંદ છે, તેનું બંધારણ છે. એટલે હરિણી છંદ ઓળખવો હોય તો પહેલો જેમાં ન આવે, પૃથ્વી છંદ ઓળખવો તો પહેલો જેમાં જ આવે. અક્ષર બંનેમાં 17 છે. એક જ લીટીનું તમે કરો ને 17 અક્ષર, તો પહેલા અક્ષર પરથી જ તમે ફાઇનલ થઈ જાઓ, આગળ લાંબુ કરવાનું પણ રહી નહીં તમારે, અને હરિણી છંદ તમારો થઈ જાય. ત્રીજો જ 17 અક્ષરનો એક છંદ છે. બોલો એને ભાઈ, પેલાને મેહુલને જોઈ લીધું. હલો જુહી, સંભળાય છે દીકરા? જુહી, રિદ્ધિ,
હેલો.
હલો, સંભળાય છે રિદ્ધિ?
હલો.
હેલો સર, ક્યાં ગયા?
સંભળાય છે રિદ્ધિ?
હલો.
હેલો સર, ક્યાં ગયા?
સર, તમે મ્યુટ થઈ ગયા.
હેલો.
કદાચ કોલ આવ્યો હશે. ઓકે.
મેહુલ?
એવું જ હશે કઈ.
સર તો રિમૂવ થઈ ગયા.
હા સર, કોઈ your microphone is muted છે.
અરે,
ના, રિમૂવ નથી થયા છે સર.
હા, મ્યુટ કરી દીધું. કોઈ મ્યુટ કરી દઈશ.
જોઈએ 2 મિનિટ.
થઈ
આવશે આવશે, આવ્યું?
જો એવું દેખાય ને,
Please all students are request,
mute થાય ને ત્યાં માઉસથી તમારે અહીંયા ક્લિક કરી દેવાનું. પણ જો એટલે કે કેવું નહીં આવું.
કોઈ મ્યુટ કરવા કે આવું બધું કરવાનો પ્રયત્ન કરે નહીં, નહીં તો આ ક્લાસીસ બંધ થઈ જશે. આપણે ઓનરરી કામ કરીએ છીએ અને કદાચ ઘણા લોકોને કંઈ ઉસ્તાદી લોકો હશે ને આવો પ્રયત્ન કરતા હશે તો પ્રોપર નથી, નહીં તો આપણે આ ક્લાસ
બીજા દિવસે.
રાઈટ. એટલે કોઈ મ્યુટ કે બીજો કોઈ પ્રયત્ન કરે નહીં. આગળ આપણે શીખવાનો પ્રયત્ન કરીએ છીએ અને આપણે હવે ત્રીજા છંદ પર જઈએ છીએ. 17 અક્ષરનો જે છંદ છે ત્રીજો, અને તેમાં શબ્દ છે મંડાક્રાંતા.
મંદક્રાંત.
યસ, મંડાક્રાંતા. મંડાક્રાંતાની અંદર ક્રાંતિ શબ્દ છે. ક્રાંત, ક્રાંતિ કરવાની છે. લગ્ન કર્યા પહેલા પણ, ભણ્યા પછી પણ ક્રાંતિ કરવાની છે. અને ક્રાંતિ કરવાની હોય ત્યારે એક શબ્દ યાદ રાખવાનો. બધા સૂત્ર માટે એક એક વાક્ય બોલું છું, એ વાક્ય તમને જલ્દી યાદ રહે એટલે સૂત્ર જલ્દી યાદ રહેશે. મંડાક્રાંતામાં ક્રાંતિ કરવાની. ક્રાંતિ કરવાની એટલે શું કરવાની? મેરા ભારત મહાન તબ તક ગા ગા, તબ તક ગા ગા, મેરા ભારત મહાન. આ વાક્યમાંથી આખું મંડાક્રાંતાનું બંધારણ તમને મળશે. એક જગ્યાએ છૂટ લેવાની છે, કારણ કે કવિ હંમેશા છૂટ લેતો જ હોય છે.
વાક્ય છે મંડાક્રાંતા. મંડાક્રાંતા ક્રાંતિ, પૃથ્વી એટલે પ્રદૂષણ. જબ જૈસે જૈસે ये લોગ પ્રદૂષણ बढ़ાएंगे પૃથ્વી નષ્ટ હો જાએગી. પૃથ્વીમાં જૈસે જૈસે એ લોગ આવી ગયું એટલે જસે જસે એ લગા થઈ ગયું. હરિણીમાં બધા હરખા હરણ ન દેખાયા, 17 અક્ષર એટલે હરખા હરણ નથી, એટલે એને આપણે કહીએ છીએ ન સમરસ લગા. અને ત્રીજામાં મંડાક્રાંતા છે, અને મંડાક્રાંતામાં શું થયું? તો મંડાક્રાંતાની અંદર શું છે? તો મંડાક્રાંતાની અંદર ક્રાંતિ શબ્દ છે, અને ક્રાંતિ શબ્દ છે એટલે એમાં મેરા ભારત મહાન તપ તપ ગાગા. હવે મેરા ભારત મહાન શબ્દ છે ત્યાં સુધી આપણે એનું બંધારણ જોવાનું છે. એટલે એનું બંધારણ છે, એક એક અક્ષર લઈ લો. મ ભ ન ત ત ગા ગા, મ ભ ન ત ત ગા ગા.
ઓય લા કોણ ગયો? આ ક્યાં ગયો?
Hello
Raju ક્યાં ગયો?
Hello sir, hello
અરે રાજુ ચા મૂકવા કીધું તો.
hello.
Hello hello.
કે એક્ઝેક્ટલી બંધારણ શું લખવાનું છે આમાં એમ?
હા, લખાવું છું. મ ભ ન ત ત ગા ગા, મ ભ ન ત ત ગા ગા. વિડીયો બંધ છે ને?
બીજું કેમેરા ચાલુ છે.
મ ભ ન ત ત ગા ગા, આ એનું બંધારણ છે. એનું વાક્ય પણ ઘણી વખત પૂછાય છે, ધીમે ઉઠી શિથિલ કરને નેત્રની પાસ રાખી. આ વાક્ય તમે લખો તો લખી શકો છો. મેરા ભારત મહાન તપ તપ ગાગા, એમાં મ લેવાનો છે, પછી ભ લેવાનો છે, પછી ન લેવાનો છે. એમ મેરા ભારત તપ તપ ગાગામાં મ છે ને, પહેલાં મેરા ભારતમાંથી મ લીધો, મેરામાંથી ભારતમાંથી ભ લીધો. મહાનમાં મ છે ત્યાં છૂટ લીધી છે આપણે, ત્યાંથી ન લીધો છે પાછળનો, એટલે આપણે એક છૂટ અમે સંડમાં છૂટ પણ લેવાની આવે છે. મેરામાંથી મ, ભારતમાંથી ભ, મહાનમાંથી ન, ત બ ત તપ તપ ગાગા લખ્યું છે ને, બંનેમાં ટ ત લીધો અને ગાગા આવી ગયું, એટલે આખું સૂત્ર બંધારણ થઈ ગયું. મેરા ભારત મહાન વાળો શબ્દ યાદ રાખો, એમાં પહેલા ખાલી બે અક્ષર બી યાદ રાખશો ને તમે મેરા ભારત, એના પરથી મભ ન ત ત ગાગા તમારું આખું સૂત્ર થઈ જશે. પઠાણ મોહમ્મદ. અક્ષર 17, અક્ષર 17, બંધારણ મભ ન ત ત ગાગા.
Yes sir. Hello sir.
Yes
હું સીધું જ બંધારણ યાદ રાખું ચાલશે? કેમ કે પેલું મને અઘરું પડશે એવું લાગે ને, પણ આ બંધારણ સીધું યાદ રહેશે. મબન તતા કાકા.
yes, બહુ ફાઇન. If you